શરૂઆત કરીએ એક એવા સમાચારથી કે જે હવે પોલીસની ઊંઘ હરામ કરી શકે છે. જી હા, જે પણ ગુલ્લીબાજ PI છે તેઓને હવે પોલીસ સ્ટેશન ન છોડવા માટે આદેશ આપવામાં આવ્યા છે. ગણેશ મહોત્સવને લઈને PIને પોલીસ સ્ટેશન ન છોડવા પોલીસ કમિશનરે આદેશ આપ્યા છે. 17 તારીખ સુધી રાત્રે 12 વાગ્યા સુધી પોલીસ સ્ટેશનમાં તેઓએ હાજર રહેવા માટે સૂચન કરવામાં આવ્યું છે. લોકેશનથી તપાસ કરતા સતત બીજા દિવસે 17 PI હાજર નહોતા જોવા મળ્યા. 17 ગુલ્લીબાજ PI police સ્ટેશનના બદલે ઘરે આરામ કરતા હતા. એક દિવસ અગાઉ તપાસ કરતા 7 PI હાજર જોવા મળ્યા નહોતા. અનેક પોલીસ સ્ટેશનના PI કોમ્બિંગમાં હાજર હોવા છતાં રિપોર્ટમાં ગેરહાજર દર્શાવ્યા હતા. શહેર પોલીસની કામગીરીમાં વિરોધાભાસ જોવા મળ્યો છે. અગાઉ PIના લોકેશન તપાસ કરતા સેક્ટર 2 વિસ્તારના એક પણ PIનું લોકેશન પૂછ્યું ન હતું. કંટ્રોલ રૂમના પોલીસ કર્મચારીની શંકાસ્પદ કામગીરી પણ સામે આવી છે, જે અંગે પણ ઇન્કવાયરી ચાલી રહી છે. સુરતની ઘટના પછી પોલીસ કંટ્રોલ રૂમની લોકેશન લેવા અપાયેલી સૂચનામાં તમામ પોલ ખુલ્લી પડી છે. આ અંગે વધુ માહિતી આપવા અમારા સંવાદદાતા ઉદય રંજન જોડાઈ રહ્યા છે. જી ઉદય, 17 જેટલા ગુલ્લીબાજ PI કે જેઓએ કહ્યું હતું કે તેઓ પોલીસ સ્ટેશનમાં ફરજ પર હાજર છે, પરંતુ લોકેશન કઢાવતા આ ગુલ્લીબાજ PI ઘરે આરામ ફરમાવતા જોવા મળ્યા છે અને હવે આદેશ આપી દેવાયા છે કે તેઓએ પોલીસ સ્ટેશન નથી છોડવાનું. જણાવવા માંગીશું, શું કડક આદેશ આપવામાં આવ્યા છે પોલીસ કમિશનર તરફથી આ ગુલ્લીબાજ PIઓને?
જણા, જે પ્રમાણે સુરતની અંદર સૈયદપુરામાં ગણેશ પંડાલની અંદર પથ્થરમારો થયો અને પથ્થરમારો થયા બાદ જે છે રાજ્યના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોની અંદર Gujarat પોલીસ વડાએ જે છે એક આદેશ કરેલો હતો કે સતર્ક રહેવું અને ખાસ કરીને એલર્ટ રહેવું, જે ગણેશ પંડાલો છે તેની સુરક્ષા વધારવામાં આવે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેર પોલીસની અંદર પણ આ સૂચના આપવામાં આવી હતી અને અમદાવાદ શહેર પોલીસ કમિશનરે એક સૂચન પણ આપ્યું હતું અને પરિપત્ર પણ જાહેર કર્યો હતો, જેની અંદર નોંધવામાં આવેલું હતું 17 તારીખ સુધી તમામ થાણા ઇન્ચાર્જો જે છે એ પોતાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અથવા તો પોલીસ સ્ટેશન હાજર રહેશે રાતના 12 વાગ્યા સુધી. આ ભાગરૂપે તે તપાસવામાં આવ્યું અને કંટ્રોલ રૂમથી લોકેશન પૂછવામાં આવે તો અમુક પીઆઈઓ જે છે એ હાજર ન હોવાનું જાણવા મળ્યું હતું, જેનો આંકડો કુલ જે છે 17 થવા પામ્યો છે. જે પૈકીના અમુક પીઆઈઓ પોલીસની અન્ય કામગીરીમાં હોવા છતાં પણ તેને ગેરહાજર દેખાડવામાં આવેલા છે. એટલે બની શકે છે કે આ આંતરિક શ્વેત યુદ્ધ પણ ચાલી રહ્યું એનું આ એક પરિણામ છે, અથવા તો ક્યાંક સિસ્ટમની જે ત્રુટિ હોય એ પણ અહીંયા દર્શાવી રહ્યું છે. તો આ તમામ બાબતોને ધ્યાને લઈને અમદાવાદ શહેર પોલીસ કમિશનરે અત્યારે તપાસનો દોર શરૂ કર્યો છે.
જી બિલકુલ, આભાર ઉદય.